ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો.
હા, ડોહાએ કીધું કે તું મેં જ ના પાડી હતી.
હવે ઓલું એ તો સમજી ગયો. ઓલો કોકને એમ થાય કે ભાઈ કેમ મોટા ભાઈ નહીં થયું હોય, નાના ભાઈનું થઈ ગયું એમ.
હા, એ એમ થાય, પણ મેં ના પાડી હતી.
મને જ પહેલાં તો એવું થયું, ઓલા સાંભળવાળાને તો થાય કે ન થાય ખબર નહીં, મને જ પહેલાં એમ થયું કે પહેલાં કેમ ભાઈ મોટા ભાઈ બાકી રહી ગયા, નાના ભાઈનું થઈ ગયું.
હા હા હા, એ એમ થાય જ, પણ મેં એમને મેં જ ના પાડી હતી, પછી કરીશું મેં મારી રીતે.
એ તમારા સમાજના છે? આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો 5000 કોઈપણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું.
હલો,
બોલો બોલો,
પાછો તમે કે હું ફોન કરું એમ કીધું, ફોન નહીં કર્યો.
શું નામ છે? હલો,
હા, ફોન કરવા કીધું, પાછો ફોન તમે નહીં કર્યો મને.
શું નામ છે તમારું?
બાબુ.
અચ્છા, બાબુભાઈ, રેકોર્ડિંગ કરવાનું છે ને, આપણે વાત કરવાની છે ને?
હા હા, તે મેં તમને કીધું તું ને,
ઓકે ઓકે, હાલો વાત કરી લઈએ.
મેં તમને કાલ વાત કરી હતી ને,
હમ હમ હમ
એ જ કે બીજું કઈ નહીં.
અચ્છા, એવું છે.
હા, અરે ગમે ત્યાં છૂટાછેડા થયેલા હોય તો આપણે તૈયાર જ છે પત્ની કરવા માટે.
હે, એવું છે, બરાબર. પત્ની કરવા તૈયાર છો?
હમ.
કેટલી ઉંમર છે તમારી?
મારી જો 20 વર્ષ, 20, 22, 23 વર્ષ થયા.
20, 22, 23.
હા,
23 ફાઇનલ ને?
ફાઈનલ.
વાહ, બરાબર છે. કયા ગામથી બોલો છો તમે?
દાહોદ થી બોલું છું, પણ હું રહું છું આપણે ધોળકા બાજુ,
એમ એમ.
ધંધુકા ધોળકા જાણો ને, અહીંયા રહું હું.
હમ હમ. ત્યાં કેમ રહ્યો છો?
હે,
ત્યાં કેમ રહ્યો છો?
હું ડ્રાઈવર હું એટલે.
અચ્છા અચ્છા, એવું છે.
હા,
એટલે ધંધુકા કે ધોળકા કયું?
આપણે ધંધુકા.
અચ્છા, ધંધુકા રહ્યો છો તમે, બરાબર.
હા, શેઠનામાં મશીન હાંકો હું, પેલું આપણે ચેન કપાવાળું આવે ને,
હમ.
એ મશીન હાંકો હું.
હે, બરાબર છે. એટલે તમારે મકાન બકાન બધું ઘરનું છે ધંધુકા?
ના, અહીંયા આગળ ભાડે રહીએ, ગામડે છે આપણું મકાન. હા,
એમ,
અહીંયા ભાડે રહું,
બરાબર છે. ધંધુકા,
અહીંયા એટલું ભાડે.
બરાબર છે.
અહીંયા આપણે મહિના 1200 રૂપિયા આપીએ છે.
મહિને 1200 રૂપિયા.
હા, એ ભાડું મહિને 1200 રૂપિયા ચાલીએ છે.
બરોબર બરાબર,
આપણે એક જ રહેવાનું છે.
સમજાઈ ગયું.
આપણે એકલા જ રહેવા વાળા, પછી શું ભાડું વધારે આલવાનું?
બરાબર જ છે ને, નાનકડું હોય તો હાલે તમારે.
હમ. હમ.
હમ હમ. શું ડ્રાઇવિંગમાં શું ડ્રાઇવિંગ કરો છો તમે?
ડ્રાઈવરિંગમાં આપણે એ મશીન જ રાખીએ છે, LNT machine.
અચ્છા અચ્છા અચ્છા.
હમ.
એટલે ઓમ વાહન નથી ચલાવતા ને, ઓમ ડ્રાઇવિંગ એટલે મશીન ચલાવો, ઓપરેટર છો?
હા, ના, આપણે તો એ મશીન જ ચલાવીએ. જો એ વાહન ભરવાનું, ડમ્ફર ભરવાનું આપણે.
અચ્છા અચ્છા અચ્છા, સમજાઈ ગયું સમજાઈ ગયું.
હા, તમે જાણતા હશે મશીન આપણે ઓલું ચેન કપા વાળું આવે ને.
બરાબર છે. હા, એ સમજાઈ ગયું. આપણે ઓલું ક્રેન કયો છો, ક્રેન ટાઈપ?
હા, એ મશીન થી ભરીએ.
અચ્છા અચ્છા અચ્છા, સમજાઈ ગયું. એટલે તમે ક્રેન ચલાવો છો.
હા.
આખી વાત સમજી ગયો.
હમ.
બરાબર છે. એ ચલાવો. કેટલો પગાર ધોરણ કેટલું છે તમારું?
પગારે 22,000 રૂપિયા હાલે હે.
22,000.
હા, ઊણ વધાર્યો છે, 500 રૂપિયા વધાર્યા હે.
22,500 કરી દીધા.
હા, 500 વધાર્યા હે.
વાહ, બરાબર છે. તમારા પરિવારમાં કોણ કોણ?
તો પરિવારમાં તો મારા બાપા છે, પણ એ તો ઘરે હે, ગઈડા થઈ ગયા હવે તો.
એમ ગઈઢા થઈ ગયા. મમ્મી?
મમ્મી છે ને.
મમ્મી છે, મમ્મી પપ્પા બે છે.
હા, છે છે. હા, આપણે ખોટું નહીં બોલવાનું, છે એટલે છે જ.
ભાઈ ભાઈ બેન કેટલા?
અમે મારા ભાઈ બે છે.
હમ.
હા, એમના લગ્ન થઈ ગયા છે.
અચ્છા, તો તમે ત્રણ ભાઈઓ થાવ કે બે ભાઈઓ થાવ?
હા, ત્રણ થાય અમે.
સમજી ગયા, બે ભાઈઓ છે.
એમના લગ્ન મેં જ કરાયા, મેં પગાર લાવી લાવીને મેં જ લગ્ન કરાયા.
હે, પગાર લાવી લાવીને તો એ કાંઈ નહોતા કરતા?
હા, આ ખર્ચા બધા મેં કાઢ્યા એમ.
અચ્છા, એ ઘર ખર્ચ કરતા.
હા. હમ.
બરાબર છે, સમજાઈ ગયું. એટલે એ ભાઈ મોટા કે નાના?
એ નાના હે.
તમે સૌથી મોટા?
હું મોટો હું, પણ મેં શું કા મેં નાના પેલા કરાવતો, હું ડ્રાઈવરિંગ કરવા એ આપણે મશીન ચલાવવા જવું તો મેં ખાટી ખોટું મહિનો રોકાવું ના અને તે કરવું તે મેં કે
હે, લગ્ન કરવામાં ખોટી ન થવું એટલે.
એમ પેલા ને એવડાય હવે ઘરે છે, એ ડીસીબી ચલાવવા જતા રહ્યા હે.
સમજાઈ ગયું સમજાઈ ગયું.
હમ બધા આપણે.
એની ઉંમર કેટલી છે લગ્ન થયા એ ભાઈની?
કોને?
લગ્ન થઈ
એમની મારા કરતા થોડીક ઓછી છે, પણ કરાવી દીધા એમ.
એમ. પણ તમારે પેલા પેલા તમારે કરી નાખાય ને લગ્ન, પછી ભાઈને પરણાવે ને, કોક જોવા વાળાને એમ થાય ને.
એટલે એમ થોડું થાય મોટભાઈ, સાંભળો.
હમ.
એટલે કે મેં ના પાડી, એમને પેલા કરાવ દઉં મેં હું.
એમ નહીં.
હા, ડોહાએ કીધું કે તું, મેં જ ના પાડી હતી.
હવે ઓલું, આ એ તો સમજી ગયો. ઓલો કોકને એમ થાય કે ભાઈ કેમ મોટા ભાઈ નહીં થયું હોય, નાના ભાઈનું થઈ ગયું એમ.
હા, એ એમ થાય, પણ મેં ના પાડી હતી.
મને જ પેલા તો એવું થયું, ઓલા સાંભળવાવાળાને તો થાય કે ન થાય ખબર નહીં, મને જ પેલા એમ થયું કે પેલા કેમ ભાઈ મોટા ભાઈ બાકી રહી ગયા, નાના ભાઈનું થઈ ગયું.
હા હા હા, એ એમ થાય જ, પણ મેં એમને મેં જ ના પાડી હતી, પછી કરીશું મેં મારી રીતે.
હમ. એ તમારા જ સમાજના છે?
હે?
ભાઈના વહુ છે એ તમારા જ સમાજના છે?
મારા ભાઈના વહુ કે હા.
એમ. તમે કયા સમાજમાંથી છો?
અમે તો આદિવાસી છે.
એમ, આદિવાસી.
હમ.
તમારું નામ શું છે?
બાબુ.
આખું નામ બોલો જી. બાબુભાઈ
બાબુભાઈ હરસિંહ.
હર્ષિભાઈ
હરસિંહ હરસિંહ.
હરસિંહભાઈ.
હમ. હરસિંહભાઈ વાલસન.
હરસિંહભાઈ. અટક કેવી તમારી?
ડોહા. હે, મોહનિયા.
મોહનિયા.
હમ.
અચ્છા, સમજાઈ ગયું. તમારું ગામ ધંધુકા છે.
જે હોય એ આપણે કઈ જે હોય.
આ જિલ્લો તાલુકો કયો આવે?
આપણે દાહોદ. હા.
જિલ્લો દાહોદ, તાલુકો
હમ. તાલુકો દાનપુર.
દાનપુર.
હમ.
અને તમારું જે ગામ છે એ કયું આવે?
ગામ અમારું ખાસ તો મૂળ સજોઈ ગામ છે.
સજોઈ.
હા.
એ કયા તાલુકામાં આવે, જિલ્લામાં?
એ ધાનપુરમાં જ આવે.
હે,
ધાનપુરમાં આવે.
સમજાઈ ગયું. તમારા જે ધંધુકા છે ત્યાંથી તમારું ગામ કેટલું થાય?
ત્યાંથી અમારે 40 કિલોમીટર થાય.
સમજાઈ ગયું, 40 કિલોમીટર થાય.
હમ.
બરાબર છે. ગામડે મકાન બકાન બધું ઘરનું એમ?
એ તો ઘરનું હો.
હે, ખેતીવાડી કાંઈ?
ખેતીવાડી છે ને 60 વીઘા.
હે,
60 વીઘા છે જમીન.
એમ, બરાબર છે. એની કેટલીક આવક થાય જમીનની?
એ તુવેર કરીએ છે, પછી મકઈ,
હે,
મગ.
એમ. કેટલી મોસમ કેટલી લ્યો?
હે?
કેટલી મોસમ લ્યો છો?
મોસમ થાય ને 2-3 લાખની થઈ જાય.
હે, બરોબર. પાણી બાણી બધું સગવડતા પૂરી છે?
હા, પાણી ભાડે લેવું પડે હા સાહેબ.
હે,
પાણી એટલું અમારે નથી, પાણી ભાડે લેવું પડે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હમ.
બરોબર. બરોબર. ખેતી કોણ કરે?
ખેતી ડોહા કરે. હા.
હે,
હમ.
સમજાઈ ગયું. બાપા છે એ ખેતી કરે અને એક ભાઈ જેસીબી ચલાવે છે, તમે ક્રેન ચલાવો છો, અને ઓલા ભાઈ, બીજા ભાઈ?
હમ. હા, એ જાય છે છૂટક કડિયા કામમાં.
હે, કડિયા કામ કરે છે.
હમ.
બરોબર. એ બાકી છે ને?
હા, એ બાકી હો.
સમજાઈ ગયું છે. બહુ સારું કે
હમ.
સમજાઈ ગયું. અત્યારે તમે અહીંયા તો રૂમ રાખીને રહેતા હશો.
હા, એ તો ભાડે રહેવું પડે ને આપડે.
બરાબર છે. બેનો કેટલા તમારે?
બે નો એક જ.
અચ્છા, એ સાસરે વયા ગયા.
એ તો વયા ગયા હો સાસરે.
બરાબર છે, બરાબર છે.
હમ. એ તો ગઈ સાલ લગ્ન કરાવી દીધા હતા.
હે, કઈ સાલ કર્યા?
હા, મારા કરતા મોટી હતી ને.
હા હા, મોટા બેન.
હમ.
સમજાઈ ગયું.
કેટલી તમારી ભણતર કેટલી છે?
કોની?
તમારું ભણતર કેટલું છે?
નેહાળ પર કે?
હે,
નેહાળ પર તો મારે બીજું બસ.
બે ભણ્યા?
હે,
કેટલું ભણ્યા તમે?
હું મારે બીજું જ ધોરણ બસ, હું નથી ગયો જ નથી પછી.
બે જ ભણ્યા?
હા, બીજું જ ધોરણ.
કાં તમે ન ભણ્યા?
હે, ખાલી મેં પછી ના ભણવાનું મેં છોડી દીધું, ભણવા જ નથી જવું મેં.
કાં ન ભણ્યા? લે લે,
પણ વાહનમાં બધે આપણે રેડી.
એ તો સાચી વાત છે, પણ ભણતર ભણતર તો જોઈને થોડું ઘણું વાંચતા લખતા તો.
હમ હમ.
અત્યારે તમે મોબાઈલ વાપરો છો તો મોબાઈલમાં ઘણું વાંચવાનું હોય, હું તમે વાંચશો?
એ તો એવું તો વાંચી લઈએ.
હે,
એવું તો વાંચી લઈએ.
તો આ બે તમે બે ભણ્યા તો બધું વાંચી લો, ઇંગ્લિશ બિંગ્લિશ બધું?
હા હા હા, એ પેલો મારો ભાઈ નાનો છે ને, એ બધું કે ને એટલે આપણને બધી ખ્યાલ આવી જ જાય.
હે, હવે તમારા નાના ભાઈ તો ગામડે હોય, તમારે મોબાઈલમાં કંઈક વાંચવું હોય તો તમે શું કરો?
એ તો પછી કોઈ બી કને વંસાડીને બી પછી કહી જ દઈએ ને આપણે.
હે, એ વાત સાચી, એ વાત તમારી સાચી છે.
હમ. આવડે આ તમારું આ વસ્તુ આવી છે ભાઈ, આ તમારા આ છે તે છે, કહી દઈએ આપણે તો.
એ સમજાઈ ગયું, સમજાઈ ગયું, ઠીક, બરાબર છે.
હમ.
એટલે કોકને વંચાવવું પડે કોક પાસે તમારે.
હમ, વંચાવ લઈએ આપણે, ના ઉકલે તો વંચાવ લઈએ એમ.
બરોબર. હમ. નકર ભણતર તો હાવ મફત જ હતું, તો કેમ ભણ્યા નહીં?
ના, મારે મેં નિહાળ જ નથી જવું.
સાહેબ હારે કઈ વાંધો બાંધો નથી પડ્યો ને?
હમ. ના રે ના.
ઠીક, એવું નથી ને કઈ?
સાહેબ હારે કઈ આપણે વાંધો નહીં.
નકર આમાં ઘણી વખત એવું થાય કે સાહેબ છે ને એ નથી આપણે મજા આવતી, તો ઘણા એમ ન જતા હોય. બહુ સારું, બહુ સારું, ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકીએ, તમને કોઈ સારું પાત્ર મળી જાય તમારા લાયક, બરાબર છે.
હમ.
પણ તમારે હગાઈ બગાઈ કરી નહોતી ને ક્યાંક અગાઉ?
ના, કહીએ નહીં.
હે, સમજાઈ ગયું, ક્યાંય હગાઈ બગાઈ કઈ?
કહીએ નહીં. આ તો હું એક દાડો પીક્ચર જોતો હતો તો તમારું આ આવ્યું ને એટલે મેં રિંગ કરી.
હે, પિક્ચર જોતા હતા ને મારું આવ્યું?
હા,
હે, વાહ.
પીક્ચર જોતા હતા અમે બેઠા બેઠા, પછી એમ તો ઘણા આવે એવા, પણ એવા આપણે છે ને ડુપ્લિકેટ આપણે કરે એવા નથી, પણ આ તો અમે પૂછી જ લેવા દે, સહીને પૂછવા દે મેં એમ કરીને.
હા, ઈ તો છે, ઈ તો છે. ના ના, તમે બરોબર બરોબર તમે ઠેકાણે જ આવ્યા છો અત્યારે.
હા
બસ, આપણે ક્યાંક તમને સરસ મજાનું પાત્ર ગોતી દઈએ એને તમારે જેવું જોતું એવું તમારું કામકાજ થઈ જાય, બરાબર છે?
હા
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, તમારો મને એક ફોટો મોકલી આપજો.
હા હા હા.
અને ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે તો ક્યાંય પૈસા ટકા કોઈને આપતા નહીં તમે. અને તમે આદિવાસી સમાજના છો તો તમારે કોઈ બીજા સમાજ હાલે કે તમારે તમારા સમાજમાં જોઈએ છે?
હમ. હાલ છે કોઈ બી હા સમાજ. હા
હે, કોઈ બી સમાજ હાલે.
બરાબર છે.
કોઈ આપણે દિક્કત નહીં, કોઈ બી સમાજ ચાલે.
હે હે, પછી કોઈ છૂટું થઈ ગયું હોય, કોઈ એવું વિધવા પાત્ર હોય તો એવું તમારે હાલે કે ન હાલે?
હમ હમ. હાલે હાલે ને.
હે, એવું હાલે.
તમારે મને રિંગ કરી દીધો પછી.
હા, એ તો હું તમને રિંગ કરી. તમારો નંબર બોલો છે, મોબાઈલ નંબર અટાણે.
એ ઉભા રહીજો, મને મારે એ કાઢવા પડશે.
જો જી કરીને ખાણી, હું તમને કહેતો જ તો કે જો આ ભણ્યા હોત ને તો આ તમારે ઉપાધિ ન રહેતા, તમે ફટ દેખાના મોબાઈલ નંબર બોલી દે.
હા. <laughs>
હારું હાલો, હું બોલું છું.
હા, તમારા મેં રિંગ કરી હે ને.
હા, ચાલુ રાખો, ચાલુ રાખો. હું જો નંબર બોલું છું તમારો,
હા
70699
હા
54627.
હા, બરાબર.
રેડી? આ જો ભણ્યા હોત ને તો ફટ મોબાઈલ નંબર તમે બોલી દેત.
હા, બરાબર.
બરાબર, કાંઈ વાંધો નહીં, ભલે ભલે, બહુ સારું, કાંઈ વાંધો નહીં.
હા.
તમે ભણ્યા નથી પણ તમારી પાસે સારું એવું નોલેજ છે, તમે ક્રેન ચલાવો છો, ઉપરાંત તમે સારી એવી આવક પણ કમાવો છો, બરાબર છે.
હમ હમ.
અને તમે કમાઈ કમાઈ અને ભાઈના લગ્ન પણ કરી દીધા. તમારી જે કમાણી હતી મહેનતની, એમાંથી તમે ભાઈના લગ્ન પણ કરી દીધા.
હા.
બહુ સારી વાત કહેવાય, બહુ આનંદની વાત કહેવાય કે તમે એવું વિચાર્યું કે ના, પેલા નાના ભાઈને પરણાવી દઉં, હું થોડું ઘણું કામ કરી લઉં અને પછી મારા મેરેજ કરું.
અરે ગઈ સાલ. હમ.
હજી તમારી કાંઈ ઉંમર એટલી બધી છે નહીં, 23 વર્ષના જ છો, બરાબર છે?
ના ના, આપણે પેલા જ એ સંભાળી.
હે ભાઈ,
હમ. હવે હે ને, સાંભળો, આપણે કોઈ દી દુખી ના થવા દઈએ.
બોલો બોલો. હે, ના ના, એ તો બરોબર છે, બરાબર.
હા, એ તો એક તમારે લખી આલું તમને, હું દુખી ના થાય આપણે.
હે, વાહ વાહ, ના ના, બરોબર છે, બરોબર છે. ના ના, તમે ઘણા મહેનતુ છો એટલે તમારી પાસે કોઈ પાત્ર દુઃખી નહીં થાય, કારણ કે તમે એને પૈસા ટકાથી ઉપાધિ નહીં થાય કોઈને, કારણ કે તમે ઘણી મહેનત કરો છો, બરાબર છે.
હમ હમ હમ.
બીજું કાંઈ આમ વ્યસન બેસનમાં કાંઈ છે નહીં ને?
ના, એ કઈ નહીં હો, એ કાનની બુટી.
એમ, અચ્છા, કોઈ જાતનું કાંઈ નહીં ને?
ના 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 ના, એ નહીં.
માવો ખાતા છો? માવો ખાતા છો?
એ આપણે કોઈ દિવસ નહીં.
માવોય નહીં?
ના.
હે, ચા પીઓ છો?
ચા એટલી પીવાની.
સમજાઈ ગયું, એક ચા જ પીઓ, બીજું કાંઈ?
એ હવારમાં એક ટાઈમ.
સમજાઈ ગયું, બાકી બીજું કાંઈ વ્યસન નહીં?
ના, કઈ નહીં હો.
બહુ સારી વાત કહેવાય ભાઈ, બહુ સારી વાત કહેવાય કે તમે એટલા હમ હમ
એ ખોટા, સાંભળો, એ ખોટા 10 રૂપિયા કોણ બગાડે?
સાચી વાત છે. વ્યસનમાં પૈસા ન નાખે, એના કરતા જઈને ખાતું કરાવી નાખે, 10 રૂપિયા 10 રૂપિયા નાખો તો પૈસો કેવડો થાય વરહે, બરાબર ને?
હા, એ કેવડા થાય એમ કહું.
ના ના, સારી વાત, સારી વાત. ના, તમારા બહુ સારા વિચારો છે તમારા.
અને આપણે 10-15 રૂપિયા લે.
હા હા હા, સાચી વાત છે.
આ બીજા લોકો ખાય એટલે મને ખબર છે કે 15 રૂપિયા લે છે.
સમજાઈ ગયું. હા, એટલી ફાંકીનો ભાવ એ છે હો.
હમ.
માવાનો ભાવ એટલો એ છે.
આપણે એ ધંધી ના નથી કરતા ખાવા.
હે, આ કેમ આ મોબાઈલમાં કઈ વાંધો આવી ગયો?
ના, એ ટાવર છોડી દીધું તું.
અચ્છા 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 અચ્છા, પાછું પાછું પકડી લીધું તમે ટાવરને.
હમ. હા હા
સરસ સરસ, બહુ સારી વાત છે ભાઈ. અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે હો. અને આપણે ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી.
હા હા, વાંધો નહીં. એ હા.
ભલે, કાંઈ વાંધો નહીં, ફોટો મને મોકલી આપો.
સારું.
ભલે ભાઈ, ભલે હો. હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વીડિયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.